કાકા, તમારા હમુરદી બુદ્ધિ નહીં.
ચમ
તાણી બે માણસો કરી દીધા હોત તો આખું ઘર કમ્પ્લીટ સાફ ના કરી નાખોત.
હવે ભત્રીજા, પછી આપણે કોઈ ઘેર બેઠા બેઠા શું કોમ છે?
એમ હું નહીં કહેતો, આ ઘરનું ભાડું જેટલું નક્કી કર્યું
ભાડું તો કોઈ તાતું નહીં, પંદરસો રૂપિયા જ છે.
તો પંદરસો માં પેલું પચીસો માં આખું મકાન નતું મળતું કમ્પ્લીટ.
અલ્યા ભત્રીજા, પંદરસો વાળું બરોબર છે, સાફ કરવા હું જાય છે અને એક જ દોનનું કે કોઈ વારે ઘડીએ સાફ કરવાનું છે. અને અહીંયા તો દિવાળી આવે છે, નક ચાલો.
દિવાળી આવે એટલે તો કઉ છું કે હવે બે એક દાડો સાફ કરવામાં થાય, પાછો બીજા દાડા સામાન ગોઠવવાનો. તો ડાયરેક્ટ આપણે મજૂર કર્યા હોત તો ડાયરેક્ટ સામાન લાવવાનો રોજ.
હવે હા હા ભાઈ, તું મત થોડું મથાય આપડે હાવ, પછી હરામના રોટલા ના તોડો ભત્રીજા.
હરામના રોટલા હું એકલો નહીં તોડતો,
હું એ તોડું છું, મેં તો ના પાડી હું નહીં ખાતો.
આપણે બે નહીં તોડતા. માર કાચી હરામના રોટલા તોડે છે, એને કીધું હોત તો સાફ કરી નાખોત ઘર.
હવે એ બાપડી આપણને રોધીન તો ખવડાવે છે કે ભાઈ?
રોધીને ખાવા હશે
તાણે તમે એને ખવડાવો છો રોધીન?
એકલી શેપેટ ખંચેરી પછી મોદા પડવાનું,
હા, એ તો દવાખાને જતું રહેવાનું.
દવાખાને જતું રહેવાનું.
તાણે લે હેડ સોનું મનું.
ફૂમતાડજી, બ્રશ આલજો હોય તો.
હા બરાબર.
હા
ખરેખર હવે ઘડિયાને ખરેખર હવે લુગડા ધોવાના વારા આવી ગયા.
ફૂમતાડજી, હીરો બ્રશ નહીં, કલર કરવાનો.
કલર કરવાના
હા
યા પણ ખેગાજી તમને શરમ આપી દો. હે મારી વાત સાંભળો, આ મારા ઘરને તમે આ કલર પાડો છો
ના,
તો શું લેવા મો રાખું?
હવે એ તો મને ખબર છે ફૂમતાડજી, આ તો કદાચ તમારી જોડે પડ્યો હોય તો બજાર જઉં છું કલર લેવા, તે બ્રશ ના લાવવો પડે એટલે તમારા ઘેર આવ્યો હું.
હા હવે વાત તમારી રાઈટ છે, પણ હવે નથી તો શું કરવાનું કહો?
નહીં,
ના આ ખેંચો મારું બધું. આ
આ ધોકે તમે હવે નહીં બોધો તમે.
આ હવે શું છે ખબર છે ખેગાજી, આ હવે દિવાળી નજીક આવે છે એટલે મેં કીધું ઘર પર સાફ કરીએ એમ.
હા ખરેખર ફૂમતાડજી, તમે આ ઉંમર કાઢી ચોકણ મને કહેજો પેલા.
હે
તારે આ બધું આપણે હવે ના કરવાનું હોય.
અલ્યા ભાઈ, પણ હવે બીજું કરે કોણ તાન કહો?
હું તમને એક વાત કહું, બાર મહિનાની શેપેટ ઘરમાં કેટલી હશે?
હે આ છે એ પડતો હશે.
તમે ઘર સાફ કરશો આમ અધેર અને શેપેટ ઉડીને તમારા ગળામાં જાહે, શરદી થાહે, ખોશી થાહે અને એના લીધે તમને તાવ આવશે.
હવે હવે હવે
પછી તમે જાહો દવાખાન, એટલે ચેટલું દવાખાનું થાય?
હા એ હા હા શું
હજાર પંદરસો સાચું કે?
થઈ જાય થઈ જાય થઈ જાય.
એના કરથી તમે બે મજૂર લાવો પાંચસો રૂપિયામાં તો ચક ચકાટ ઘર કરી દી.
હે
બોલો.
અલ્યા વાહ વાહ, પણ મજૂર તો છે આ ભાઈ અહીંયાથી એ દુઃખ છે ને
અરે ફૂમતાડજી, ઘણાય મજૂર મળી તાર.
એવું
તમે ખાલી માર ઘેર જોતા હો, ચક ચકાટ કરાવી નાખ્યું ઘર અને ખાલી હાથે મેં નહીં અડાડ્યો.
શું વાત કરો? અરે વાહ, તો પછી તો પછી મજૂરનું સેટિંગ કરી આલો તાન મને.
બધું મજૂર એ જોડે,
તો પછી મારે આ કોઈ શોખ નથી જતો, પૈસા પાંચસો રૂપિયા આવી દે હું ભાઈ.
પણ પૈસા. હા મજૂરી સારો
હા આવી દે આવી દે આવી દે, તમે સેટિંગ કરી આલો.
ફરી તો નહીં જો ભાઈ, નહીં તમારો વિશ્વાસ નહીં આવતો મને.
ના ના અરે ના ફરું ભલે મને, હું તો આમ કહું ફર્યું એવું માનો છું.
હલો, હા ખેગારજી બોલો. હા હા, જે ઘર સાફ કરવા આવ્યા હતા ને તમે, હા એ રહ્યા. એ હારું, હું કહી દઉં હો. લો બસ, ના કોમ થઈ ગયું.
વાહ ભાઈ વાહ, બરાબર છે.
પૂછતા નહીં નમન
હવે કોઈ જરૂર નથી, તો તમે ફટાફટ મેલો. બરાબર છે. હું એટલી કરી હું એકન જ છું.
મેલો નહીં, મેં તો એમ ફોન કરીને કહી દીધું, તમે હવે હોર રાખજો, હેરા નીકળશી હો.
આજે હું એકન જ છું. બરાબર.
અને હું જવું બજાર તાણી.
હા હા, જો બરાબર લેતા હું.
હરીબા, એ હેડો કરે કેટલી વાર?
આવ આવ ભાઈ,
ઓહ તારી, આ તો દિવાળીના વાહણ ગહવા ગાઢે એટલે લોટો હાથમાં આવ્યો ને કદીએ ચોથી હાથમાં આવે. હે હરીબા, આ લોટો તમારો છે?
હેલો. હા હા,
આ લોટો
તમારો ચોથી છે?
એટલે અમારો છે ને. આ લોટા દોથી તે તમારા ડોશી શોગન ખાવા તૈયાર છે તો.
અલ્યા ના ભાઈ, તમે જલાજી અત્યારે બહાર હેડવાન કરજો યાર, આ લોટાનું બધું મેળો હેઠું.
અરે નોમ જોવો પણ.
અરે નોમ તો હોય પણ
એટલે હરીબા, એક દાડો તમારા ઘેર મહેમાન આયા હતા ને હું ચા હાલવા આવ્યો તો તારનો તમારા ઘેર લોટો તમારા ડોશી હંતા દીધો છે.
તમે ચા હાલવા હતા એમ?
ઓય
આ સુધી કદી ઘેર ચા પીધો તમે તે બીજે ચા પાવા આવ્યા છો?
ના, તમે પાવા આવતા છો અમન.
કદી તમારું વાપરે છે કે કદી મહેમાન પરિવાર તમે ચા પાયો?
તો લોટો ચોથી આવ્યો તમારા ઘેર?
અરે લોટો અમારો છે યાર.
એટલે પણ નોમ તો જોવો હરીબા તમે. હરીબા તમે ના માનવા દો, તમારા ડોશી નહીં માનવા જતો.
ચાંદનો છે લોટો વૈકણ આવ્યો
બાર મહિના થવા આયા.
તો અત્યારે ચોથી વાપર્યો તમને?
આ તો મેં અચાનક નજર પડી, આ નિશાન ઓળખી જો મેં નોમ જોયું.
અરે જલાજી, શું લોટામાં તમે એક તો જીવ લ્યો ભલા આદમી.
હરીબા પણ આવી રીતે વાહન ના હંતાડવાના હોય તાણી.
અરે હંતાને આ તમે સોરી ઓટાળામ કરો છો.
હરીબા તાણ કોકની વસ્તુ આપણા ઘરમાં આવે એટલે ખબર પડે કે આ વસ્તુ આપણી નહીં, આ લેવી પડે નોમ જોઈને જેની હોય એની.
આલ્યા ભાઈ, એવી તો અમે હત્તે જગ્યાએ અમારી વસ્તુ આલી, પણ અમે કદી માગવા નહીં જતા આવી રીત, આમ કોઈ લાસાર નહીં કરતા ઘેર આવીને.
લાસારી વાત નહીં, આ તો મેં તમારા ડોશીને કીધું તો એ દાડો હું કે સોગન ખી કરો, હું સોગન ખાઈ લ્યું.
તે ડોશી હાજી છે બાપડી.
ચોથી આ સાચી છે?
હવે આ તમે મોનવા નહીં દેતા, લઈ જાઓ તમે, ત્યાં લોટો નહીં જોતો મારે.
હા તે હું ઘેર મેલીને આવું હવે.
હા આવો જલ્દી આવો હેડો. ખરેખર આ લોટા બદલે થઈને જીવ લી એમ કરે છે. અલ્યા ભાઈ, તું મારે તો લોટો હંગાત લઈને નહીં જોય.
એ ઘર સાફ કરવા વાળા. વાહ,
જોયું કાકા, ઇજ્જત ના કોકરા કરાય હેજી વેજી.
અલ્યા પણ એ બાપડાને એવું લાગ્યું હશે.
લાજુ કાકા, એક તો ગોમ ભરભારું છે ના ઝાડા ગભે કરાયા છે ને તો બધાને ઘર સાફ કરવા વાળા જ લાગે છે.
હા હા લ્યા ભાઈ, આમાં કોઈ મેણું નહીં ભત્રીજા. અને અમે આપણે ઘર સાફ કરવા જઈ છે કે.
હા હા, એ ડોહો ઘર સાફ કરવા વાળા સમજા આપણને, અને છેલ્લે સવાલ કર્યો સાફ કરવા વાળા, એને હું બતાવું.
હા
હાડો
આઈ જાઓ કે
વડીલ, જો અમે ઘર સાફ કરવા વાળા નહીં.
કાકા, મારી વાત વાપરો તો હું હતું કો હાડો.
આપણે ઘર સાફ કરવાનું છે, બરાબર છે? આખું ઘર કમ્પ્લીટ આમ સાફ કરી નાખવાનું છે.
હા, થઈ જાય થઈ જાય.
એવું એમ
ઓવે ઓવે, મજૂરી થાય પણ હું.
મજૂરી તો યાર આપણે પાંચસો નક્કી કરેલા છે, ખબર છે ને?
ઓવે ઓવે ઓવે.
તો પછી જાણી યાર પાંચસો નક્કી કરેલા આપણે, અમુક વધઘટ નહીં થતું. ચોખ્ખી વાત છે, હું વધારે નહીં આલું રૂપિયા.
હા બાબારો કે લ્યા ભાઈ, મારી વાત ભડકી ભત્રીજા, આપણે કોઈ મ્યુનિસિપાલિટી નહીં આયા ભાઈ, અને આ સાફ ના કરવાના હોય કોકના ઘર આપણે.
હા કાકા, તમે તાર હેડો કી હેડો. આ ડોહો આપણે જે દોઢું બોલ્યો છે ને એના હું બદલો વાળું, તમે હેડો ખાલી.
હા તો બરોબર.
કયું ઘર છે કાકા?
હાર્યું આપણે હા સાફ કરી નાખવાનું છે.
એ રીત છે. હા હા, અરે એવું સાફ કરશે ને તો તમે આખી જિંદગી યાદ કરશો.
લ્યો હાડો હાડો. હા હા, એમ તો ચમચમાક.
હા
આવતી દિવાળી અમને યાદ આવવું જોઈએ કે મારા સાફ કરીને જતા.
હા, આવતી દિવાળી નહીં, તમે જીવશો ને જેટલી દિવાળીઓ તો હોય ને એટલે ઘણા અમારું ઘર સાફ કરેલું જ યાદ આવશે તમને.
હે
હા
તો તો કોક એવી ટુપલા અહીંયા લગાવવાની હોય કાને.
વાહ વડીલા, ઝાડુ ફોરેનર ઝાડુ છે, હું આઈના નહીં.
એવું બરાબર.
તાણ
ના ના, તો તો વાંધો નહીં, આવો આવો. હા આવ આવ. આ મારું ઘર બરાબર છે?
બરોબર.
આખું ઘર કમ્પ્લીટ સાફ કરવાનું છે. જો તમને કહું, કોઈ ખોમી ના રહેવી જોઈએ, ચોખ્ખી વાત છે.
અરે કશું કોમી નહીં રે કાકા.
હા, આ તો પછી રૂપિયા પાંચસો ની વાત છે, બરાબર છે? કોઈ જિંદગી વાત નથી.
હવે જો તમે છે ને બે હારા કપડા ગોજી લાવો.
હે ખબર
હા, એટલે ઘણા અમે છે ને આ બધા જે ઝાડાવાળા છે ને બધા પાડી દઈએ છીએ પેટા પતરા ઉપરથી, બરોબર?
હવે આ તો વાંધો નહીં, પણ ખોમી ના રહેવી જોઈએ. જો કરિયા કરિયા કોમારો બાપડો કર્યો આખો દાની મજૂરી જાય છે ને તાની પાંચસો ભાડે છે ને તમે ખાલી બે ત્રણ કલાકના પાંચસો લઈ દો, એટલે એ વિચાર કરો
અરે કાકા, તમે આખી જિંદગી દિવાળી આવશે એટલે અમને યાદ કરશો, બીજા કોઈ યાદ નહીં કરો ભાઈ.
એવું સમજ, એવું સમજ
હા, હડો કાકા.
શું હેડો ભત્રીજા, ખરેખર તે એવા કોમો લાઈન નાખી દીધો છે ને, હવે પેલું ઘર ચિયા દાડા છાપતા.
શું
એટલે હજુ અમારે એક જગ્યાએ હોટલમાં જવાનું છે, એટલે કીધું જલ્દી કરો એમ કહું છું.
જઈએ છે. જોખી વાત છે, તો એ કાચી રહી ગયો ને તો પછી મજા નહીં આવે, જોખી વાત છે.
કાકા કશું નહીં રહી જાય.
હવે
હા, એક એક તણખલું ના જવું જો આરામ.
હમ
ઓયથી ચાલુ કરો.
ઘરમાં એકલા તો શું આ કદી જિંદગીમાં સાફ કરેલું લાગતું નહીં.
છોકરો છે, છોકરો છે.
છોકરો પરણાયેલો કાકા?
હવે
ચો જો હતા?
છોકરો નોકરી ગયો છે, હવે પચાસ હજાર પગાર છે.
એવું છે એમ? તો કાકા આવા પતરા વાળા હું રો હતા?
હે, એટલે હમણાં ચાલુ છું નોકરી એમ, એટલે આપણે પ્રગતિ કરજે વાર થાય ને યાર.
બરોબર. ના ના વાત
હવે હવે પ્રગતિના પંથે જવાની તૈયારી છે પણ હું હા ચાલ આ ગંધાનો હાથ બરોબર નથી પડતો.
બરોબર. હા
અહીંયા આ પંખા ઉપર સોળસો ને એવી રીતના નથી મફત આવ્યો, રૂપિયા નવસો આલ્યા છે.
હવે વડીલ શાંતિ રાખો કે યાર.
શાંતિ કેટલી છે?
એ કાકા, મારી વાત સાંભળો.
પછી પછી મારી જીભ તો જાય છે.
મારી મારી વાત સાંભળો. એ મારા કાકાના છે ને મગજની એક નસ રહી ને ઉપરની નસ ફાટી ગયેલી છે, એટલે કાકા ગમે તો ઊંચા અવાજથી વાત કરે ને તો એનો ગુસ્સો કંટ્રોલ બહાર જતો રહે.
હા હા હા, પણ ઘટાઈ નાખો પછી. હા, તો પછી મારે પછી એવું જ છે પછી. હા, હરખે હરખું જ છે.
તમારે ફોર્મ રેડી કરશી.
હવે પણ મફત નથી લાયા, વાત કરો છો પણ મફત લાયા છે
કાકા મફત નહીં લાયા, પણ મને તમે તાર કહો ભાઈ જે કહેવું હોય.
એની બધી આપણે એમ નહીં સહન શક્તિ વાળા નથી પાછા હો. હવે
ભત્રીજા, આ પાંચસો રૂપિયામાં ડોહો ગરમી ઘણી કરે છે. તું સમજાય નકર હું હાલ હમણાં ઓના માથું ફોડી નાખ્યો. હું મારા પાંચસો રૂપિયા
કાકા મારી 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 વાત સાંભળો, હું હવે પાંચસો રૂપિયા મજૂરી લેવા નહીં આવ્યો.
તો પાછું તને આબરૂ કાઢવા આવ્યો છે.
એ ડોહાને હું બધો પાવર ઉતારી દઉં, તમે શાંતિ રાખો, મારી વાત સાંભળો.
હા છે.
વળી પાછા માટે મને હે પેલા એની કોદવારિયા કેટલા છે?
હા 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 વડીલ વડીલ, હા એ કોરવાડિયા જ છે નરવા, એ જ દેખો છે.
પછી
ના ના કાકા કમ્પ્લીટ થઈ જાય હો.
હા હા તો બેહો બેહો તમે.
હું કઉ છું હવે ઘડીક રહીને એક્ટિંગ ચાલુ કરી દો.
હા હા, એ તો હવે પટી ગયો. હવે મને બધો કાળ ઉતરી ગયો.
હા
આ જો પેલા જા કોદવારિયા, આજા કોદવારિયા, આજા એટલું છે કોદવારિયા.
હા હા,
હે કાકા, ઓ કાકા, જો કંપનીમાં નોકરી કરતા સુપરવાઇઝર માં?
હે બલેનજી મો બલેનજી હવે હવે સુપર.
હા, સુપરવાઇઝર હતા. હા, એ તો ખબર પડી ગઈ.
એ વડીલ હમણાં આવો.
અહીંયા શું છે?
અરે ભલા આદમી આવો કે
પણ એક મિનિટ, આ શું છે? આ કેમ આ બે ગયા
એ કાકા હેડો ખબર
બે
બાબા પત્રીદા ખેત ઉપડી છે ભાઈ.
બીડી નહીં લાયા?
ના એ ભૂલી ગયો છો તારમો.
ઉપાધિ કરી ત્યાંમાં કીધું આ તમારા હાથ ચમ આજ ઢીલા ઢીલા હેડે છે.
આ તે ત્યાં શું મને કહીએ?
કાકા મારી વાત વાપરો, આ ગમે અમે કોમે જઈએ ને તો એ એક વખત બીડી પીવી ને કાકા, પછી તો તમે તારા તમે સમજો કે મશીન ચાલુ કર્યું.
હા મશીન
હા,
તો આ મશીનનો ડોઝ હું લેતા આવું છું, પણ મારે બેહવા નથી દેવા. છોકરી વાત છે, બે હસો નહીં કહેવાય.
અરે વડીલ જોવા તો મને શરમ આવે છે, પણ આ શરીરનું શરીર એને બધું જોવો છે, મારા આત્માને કોઈ નહીં જોતું.
હા હાથમાં નથી જોતું.
આત્મા ચોખ્ખો મારો, પણ આ શરીરને બધું જોવે છે. વ્યસન કે ન હોય, શરીર ન હોય.
તમે તાર મારી વાત વાપરો, અમે બીડી ભૂલી ગયા હતા, એક ગળી લઈ આલો અને એક બીડી ખેંચીને કાકા પછી તો તમારા ઘર જાણે અડધો કલાકમાં શાપ.
તો પછી
હા,
પછી જો પછી બેઠા તો મેં નહીં આવે છોકરી વાત.
અરે પછી બેહું તો આ શરીરને બે ધોકા છોડજે તો.
અરે તમે તાર પૈસા ના હાલતા ભાઈ.
હા તો ભાઈ ચાલે. હા એવું જો હું હાલે જાઉં.
જલ્દી બીડી લઈને આવો ફટાફટ.
કાકા આ ડોહો રહ્યો ને કંપનીમાં સુપરવાઇઝર હતો એટલે આટલું બોલે છે.
હા, મને ખબર છે, આના સિવાય કોઈ બોલ જ નહીં. અને હું શું કહું છું, હવે જે કરવાનું છે એ કરો સર, બેસી રહો ને
બે આવું નહીં હવે તો નહીં ઉપાડો. ખુલ્લી જ છે
તો ખટક રાખી શું
કાકા. જો કે મગજ વગરની આઈટમ લાગે છે, ચાવીઓ બધી મોયસી.
હવે એના તને એના ઘરમાં ચૂકા લોક માર. એટલે આમાં તો કોઈ નહીં પત્રીજા.
કાકા હારી ફેંકજો, એમાં કશું ના હોય નાહી દો, હારી ફેંકો.
આ તો બધા કાગળ. હાય હાય, આ ડોહાન કોઈ શેક નહીં ફાણ છે કે ભત્રીજા.
હા
સી રૂપિયા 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 એકલા
હું હતા
આવો આમો હતા.
કાકા, એ ખોનું હો પડ્યું, હવે એ બધું મેલવા ના રેવાય.
આના કોનું તો હેડ જે પેલો થટ આવતો હશે હવે.
પકડો પેલું ઝાડુ પકડો, ખબર ના પડે કોઈ.
ભાઈ મહેમાન નથી પણ બે માણસો આયા છે ને ઘર સાફ કરવા, તો મારા વર્ષે એમ કીધું કે ભાઈ બીડી વગર કોઈ થાય નહીં, તમે બીડી લેતા આવો. બીજું સારું.
ઘર સાફ કરવા વાળા છે?
હવે
હા, એટલે કોઈ ઘેર છે કે નહીં?
ના ઘેર તો કોઈ નથી. હવે આ હું એકલો હતો, ઘડી હોય આવ્યો અને લાલ ગયો છે આપણે નોકરી.
ઘૂમતા કાકા ગોડા સોક ડાયા.
કેમ
ફૂમતા કાકા અજાણ્યા માણસો અંગાત ઘર હુનું મેલવ રે, ઘર સાફ કરીને જતા રહી.
ચમા જણા માણસો ઘર સાફ કરવા તો આવ્યા તાર ભલા,
હા
અમે ઘર સાફ કરવા તો આવ્યા છે તારે.
ફૂમતા કાકા ઘરમાં ભૂલું પડીને જતા રહી, કોઈક ભૂલી જાય. તમે સમજો છો હું શું કહેવા માંગુ છું?
હવે તમે ગોળ ગોળ કહો છો હવે છે રીતના.
ફૂમતા કાકા તમારા ઘરમાંથી કોઈક વસ્તુ આઘા પાછી કરીને લઈ જાય તો પછી ઘર સાફ જ કહેવાય કે?
ના ના મફુજી, આમ તો આ ખેગારજી નહીં, એ ખેગારજી મેલા છે મોનસૂન બેન.
હા, ખેગારજી મેલ્યા છે તો કોઈ ખેગારજીને હગાવાલા નહીં થતા હોય રે. અને પછી તમારા ઘરમાંથી વસ્તુ જતી રે જતી રહે છે. ફૂમતા કાકા તમે ખેગારજીને કહેવા જાઓ તો ખેગારજી હાથ અધેર કરી દે અને ઘર તમારું સાફ થઈ જાય.
હવે મફુજી, અરે વાહ મફુજી, ખરેખર વાત તમારી સાચી છે, મારે જવું પડશે. લોધા માર્યા, લોધા માર્યા, મારું પરણ, પૈસા મારું પરણ. એ મારી મારું બધું કમાયેલું છું, મારો હોનાનો દોરો, મારું પરત, પૈસા બધું લઈ ગયા મારા ઓછા. ખરેખર વગર બીડીએ મારે ધુવાણો નીકળી ગયો આજ.
ઓ મારા વર્ષિયા, સાફ કરીને આવતા રે ઘર.
ચોય કરી રહ્યા છે, હજી હાલ આયા છીએ.
હવે આયા તમે?
વોટ
અલ્યા એ ખબર પડક નહીં પડતી તમને કોઈ? કેટલું મોડું કર્યું?
પણ મોડ તો બાઇકમાં પંચર પડ્યું હતું એટલે હેરતા આયા.
બાઈક જ વચ્ચે મેલીને આયા છો,
લે હવે જો જલ્દી કરો, પેલા ફૂમતાજી મારો જીવ લઈ રહી જો.
પણ અમે તો જઈને ઉભા ઘર તો બતાવવા હેડો.
હા,
એટલે ઘર કીધું ખરા, મારા મેલામાં ચડી જાજો એક તમે તાર.
પણ હા
પણ એમણે કોકના ઘરમાં ના પેઈ જવાય ને.
લે
લેડો હંગાત તમે.
બાપુજી લોધા થઈ ગયા, લોધા થઈ ગયા.
છે ને?
તમે કીધું તે હું જો મારું ઘર લૂંટાઈ ગયું, મારા વર્ષા પૈસા અને હોનાનો દોરો ને બધું લઈને જતા રહ્યા, લોધા માર્યા.
હે ઓહો, ફૂમતા કાકા મેં વાત નથી કરી તમને?
વાત કરી હતી પણ હું થોડા લેટ પડી ગયો. મારા વર્ષા ખરેખર આમ વાને ઝાપટ કરીને બધું મારા છે આખી તિજોરી ખાલી કરીને મારા છે મેન જગ્યાએથી બધું લઈને જતા રહ્યા.
એ તો ફૂમતા કાકા હવે તને આ તો કેવું છે કે તમે હાથે કરીને સોના વેસુ ચડાવો ને તો હવે ભોગવવું પડે એનો ડંખ કેટલો બળતર વાળો હોય.
વાત સાચી છે, પણ મારું બધું હવે કરવું છું, મારે જવું છે મકા, મારે આખી દિવાળી મારી ફેલ.
હવે એમાં ચો ગભરાવાની જરૂર છે? તો ખેગારજીને પકડો.
ખેગારજીનું તો ખાલી તમે જોવો આખું ગોમ જોન છે. હવે હું શું હાલત કરું છું ખેગારજીની, ખાલી જોજો તમે હવે.
હા, તમે તાર ખેગારજીને પકડો ને ખેગારજીને કહો કે તમે જે મળ્યા હતા ને એ સોર ને બોઘણે લેબુ ઘસીને જતા રહ્યા એટલું કહેજો.
છોડ છોડ હતા તારી બધું મારે વર્ષા મારી
ફૂમતા કાકા અભળો મારી ચિંતા કરશો ને, આ ઝાડુ મારવા વાળાને પકડીને લઈને આવે ખેગારજી. દો
એટલે આ ફૂમતાજી તમે વાયકન ગલ્લે રખડો ના માણસો બાપડા મારા ઘેર આયા હતા.
હવે ઘેરે જ આવે કે આખું ઘર સાફ થઈ ગયું એટલે પછી તમારે જ ઘેરે આવે કે
ઘર સાફ કરીને આયેલા ઘર સાફ તમે?
ના, હાલ જ આયા છો અમે તો.
થઈ ગયું કરી નાખ્યું.
મારી મારી વાત વાપરો તમે પેલા તમે જે
કેટલા હજારની ચોરી ફૂમતા કાકા હભળો, કેટલી ચોરી કરી લે?
શની ચોરી અમને કશું ખબર નહીં.
હા,
પણ એવું નથી મફુજી, મારી વાત વાપરો. તમે જે પેલા આગળ બે માણસો મિલ્યા હતા હેરા ચોઈ ગયા,
ક્યાં માણસો આગેલ?
મારો ઘર સાફ કરીને જતા રહે હેરે.
અરે ફૂમતાજી મેં કોઈ માણસો નહીં મેલ્યા, મેં તો વાયને જોણ કરી હતી.
અમે તો હાલ જ આયા છીએ.
તો તો પટી ગયું તાની મફુજી નાઈ ગયા.
પણ
એના વગરના બીજા?
હવે રસ્તામાં બે માણસો હેડા જતા હતા ઝાડુ લઈને, મેં કીધું તમે મેલ્યા છે ત્યાં બોલાયા, મારા વર્ષે હેરા છોડીને જતા રહ્યા પૈસા ને પૈસા.
પણ
ઓહો, તો તો ફૂમતા કાકા એના જાતે જ એના પગ પર કોળિયો લીધો છે એમ કહો કે.
પણ તમાર મન જોણ તો કરવી હતી.
પણ હવે મેં કીધું તમે મેલ્યા હશે એટલે પછી શું કરા હું જોઈન કરું?
હવે આમાં તો ફૂમતા કાકા ગુનેગાર તમે સાબિત થો છો. એટલે ભાઈ હેડે જાતા ને બોલાવે, ઘર સાફ કરીને જતો રહે, એમાં તો બસ કોઈ શું કરે?
ભૂલ અને વાયન મેં એડ્રેસ આલી તું
હા, પણ અમે ડાયરેક્ટ વાઈન ઘેર જ ગયા હતા.
તાણે.
અને એ તો આખું ઘર હુનું મેલીને આયા હતા ને, ઓય મી ચીડથી દોડાયા હતા. મુકુ ફૂમતા કાકા હુનું ઘર કોકના જોડે ના મેલવરાય.
તો મોટી
મારા
અત્યારે બધા માણસો ના હરખા આવી રીતના ના હોય ને, આવી રીતના કોઈના પર વિશ્વાસ ના લેવરાય.
મારો હોનાનો દોરો પૈસા ને બધું મારા વર્ષે લઈને જતા રહ્યા.
હવે એ તો એના પહેરશી, એના છોકરા પહેરશી.
ફૂમતારજી મોટી ભૂલ તમે કરી છે.
પણ શું કરવું ભાઈ, ઉતાવળ કરી આનું હવે શું કરવું મારે?
હા ખેગારજી, તમે કઈનો આ કોન્ટ્રાક્ટ ચાલુ કર્યો?
મફુજી હું તો દર વખત દિવાળી આ બે છોકરાને જ કોમ આલું, હું જાતે સાફ નહીં કરતો ઘર.
તો હવે અમારે શું કરવાનું?
હવે વભળો મારી વાત, હવે તમે ચોક બીજા ઘર ખોલી લેજો. ફૂમતા કાકાનો તો ગોળો હતો ને પેલો પિત્તળનો, અહીંયા લેબુ ઘસીને પેલા જતા રહ્યા.
હવે મફુજી આ બાપડા ભાડું ભાજીને આયા, બાઇકમાં પંચર પડી ગયું એટલે લો મજૂરી હું આલું જો.
હેડ આપણે.
હા એ તો બરોબર છે.
ખરેખર મફુજી આખી દિવાળી મારી ફેલ થઈ ગઈ ખરેખર.
હવે ફૂમતા કાકા તમે ચો પડ્યું ખોસો છે, તમારા ફેલ થઈ ગઈ કહો છો. હવે એટલી વળી દાહુન ભેળી થઈ છે, ગમે તે મોહલે નીકળી ગઈ દિવાળીની.
આજે જઈ ગઈ જઈ જઈ એમ.
હા પેલી શું કહેશે, કોક નહીં કાઢતા
અળસ.
અળસ, એ અળસ તમારે નીકળી ગઈ ફૂમતા કાકા.
હા હા પણ
હવે ડબ્બો ખખડાઈને અળસ કાઢવા નહીં જવું પડે.
ઓને હાથે કરી કાઢી પણ ઈવની ભૂલમાં.
હા ના એ તો દેખાણી ને મને. હવે ભૂમતા કાકા આના માટે એક જ રસ્તો છે, પોલીસ સ્ટેશન.
શું
હા બરોબર
પોલીસ સ્ટેશનની તો તમારી વાત હવે રાઈટ છે, પણ એમાં મારે લખાવા નામ તો જોવી કે ના જોવી?
હવે ભૂમતા કાકા પોલીસ સ્ટેશન તમે ફરિયાદ લખાવો ને એટલે તમે તો છેતરાણા, પણ બીજી પબ્લિક કોઈ છેતરાય નહીં.
ના ક્ષેત્ર. હા સાચી વાત.
હા
હા એ વાત સાચી હો. આ ફરિયાદ વાપરીને બીજી કોઈ પબ્લિક છેતરાતી હોય તોય ના છેતરાય, સાચી વાત.
હા કે આ બે માણસો ભરે છે આ રીતના ઝાડા લઈને અને ઘર સાફ કરી જાય છે આવી રીતના,
હા
હવે હવે હવે
એટલે બધી વસ્તી ચેતન થઈ જાય.
ના
હોર રાખે
હા
ના વાત સાચી, પછી હાથે કરવા મજા છે આપે.
એટલે ભૂમતા કાકા હોભળો મારી વાત કે બધા માણસો આવા ના હોય, પણ આવા દોયડો કરવા વાળા હોય ને ધોળા દાડે ભૂમતા કાકા ગમે તે રીતે છેતરી જ જોય અને દોયડો કરી જ જોય.
સારું વાત સાચી, સાચી વાત છે. કરી ગયા દોયડો
એટલે આ ભૂમતા કાકાનો દોયડો થઈ ગયો.
થઈ ગયું.
થઈ ગયો.
એ ઓભળો આના માટે ભૂમતા કાકા છે તમે ખેગારજી ઉપર પોલીસ સ્ટેશન ફરિયાદ લખાઈ દો.
હેડો
અને બીજી વાત કે તમારે દિવાળી કરવામાં તકલીફ પડે ને તો મારા જોડે પૈસા લઈ જાજો, રંગે સંગે દિવાળી
હા,
હા, હું એ બેઠા હું, તમે ચિંતા ના કરો.
કરજો.
બાપુજી ખરેખર તમારો એ બદલ તમારો આભાર. પણ ખરેખર મારા છે ને એક સવાલ એવો કર્યો હતો ને, ખતરનાક સવાલ કર્યો હતો.
કેવો?
એના આયા હતા અને એના બોલ્યા હતા કે તમારું ઘર એવું સાફ કરશે ને દર દિવાળી તમે અમને યાદ કરજો એમ. અને ખરેખર યાદ કરે એવું કરીને મેલ્યું છે.
હવે એ તો ફૂમતા કાકા દર દિવાળી નહીં પણ તમે જીવશો એટલે ગળા યાદ કરી ગયા, એવું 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 કર્યું એને.
હા હા,
હાજુ હાજુ લો.
હેડો તો હેડો ઉપડો.
કાકા મારી વાત સાંભળો, હવે આપણે પેલું ઘર રાખ્યું ને એ હવે નહીં રાખવું.
હા, હું હા અલ્યા પણ સાફ કરીને હેડ્યા છે, આમાં હું આપણે રહેવા દાબુ છે કઈ?
અરે આ સાફ કરીને હેડ્યા છે, તમને પથારી ફરી જાય આ ગોમો ને ગોમો. હું કઉ છું કે પેલું બીજા ગોમ આપણે મકાન જોઈને આવ્યા હતા ને એ રાખી દે.
હા, પણ તો પાંચ હજાર ભાડું છે.
અરે સો પચીસ હજાર રહ્યું, હવે કશો વાંધો નહીં.
હા તો હેડો હવે ખટક રાખો.
આ ઝાડો નાહી દ્યો, નહીં રાખવો.
હા, મારું પોંથો પાટણ. હા.